વડોદરા શહેરમાં ઠેર ઠેર ભૂવા પડવાનું યથાવત છે ત્યારે વધુ એક ભૂવો ગેંડા સર્કલથી વડીવાડી રોડ તરફ જવાના મુખ્ય માર્ગ પર ભૂવો પડતા ત્યાં આવતા જતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો વડોદરા મહાનગરપાલિકા સ્માર્ટ રોડ અને સ્માર્ટ સિટી બનાવવાની મોટી મોટી વાતો કરી રહી છે પરંતુ રોડની વચ્ચોવચ ભૂવો પડ્યો છે એ કેટલું યોગ્ય છે વડોદરા શહેર સંસ્કારી નગરી બીજી બાજુ ભૂવા નગરી મચ્છર નગરી વડોદરા શહેર ખડોદરા વડોદરા શહેરને ત્રીસ વર્ષના ઘણા ઉપનામ મળ્યા છે આ ઉપનામમાંથી વડોદરા શહેરને બાકાત કરવા મ્યુનિસિપલ કમિશનર સાહેબને જણાવી રહ્યો છું સાથે આ વડોદરા શહેરનો ગેંડા સર્કલથી વડીવાળી જતો મુખ્ય રોડ છે અટલ બ્રિજના નીચે ભૂવો પડ્યો છે અને ભૂવો ઉપરથી નાનો છે નીચેથી મોટો છે બાજુમાં જોવા જઈએ તો અટલ બ્રિજનો એક બીમ પણ આવેલો છે તો આ જો ભૂવો પડ્યો છે અને જાણવા મળેલી માહિતીમાં ત્રીજી કે ચોથી વાર એકની એક જગ્યાએ જ્યારે ભૂવો પડતો હોય તો કોન્ટ્રાક્ટર કઈ રીતની કામગીરી કેવી રીતની કામગીરી કરી છે તપાસનો વિષય છે જો કોન્ટ્રાક્ટરની કામગીરીમાં બેદરકારી હોય તો જ વારંવાર એકને એક જગ્યા ભૂવા પડે છે તો આવા કોન્ટ્રાક્ટરો સામે કમિશનર સાહેબ એક્શન લેવી પડશે હાલમાં નવા કમિશ્નર જે આવે છે એક્શન પ્લાન બનાવ્યો છે તો એક્શન પ્લાનમાં આવા તમામ કોન્ટ્રાક્ટરોને લેવા જોઈએ અને વારંવાર જો ભૂવા એકને એક જગ્યાએ પડતા હોય તો આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી માંગ છે જે રીતના વડોદરા શહેરમાં એક પણ તમને સ્માર્ટ રોડ લખોટી ગગડે તેવો રોડ જોવા મળે નહીં કરોડો રૂપિયાના ખર્ચે રોડ બનતા હોય છે પરંતુ વડોદરા શહેર શહેરની જનતા જ્યારે વેરો ભરતી હોય છે એને ખાડામાંથી ટેકરામાંથી ને આવા ભૂઆથી સાચવીને જવું પડતું હોય છે તો વડોદરા શહેર સ્માર્ટ સિટીમાં પણ નથી ને સ્માર્ટ રોડમાં પણ વડોદરા સિટી કહેવાતી નથી